આગળ વાત કરીએ યુપીએસસીના પરિણામોની. યુપીએસસીના પરિણામો આવે એટલે જે ટોપ રેન્કર્સ હોય એ લોકોની સફળતાની કહાનીઓ અને કેટલાય ખાસા સમયથી છોકરીઓ ટોપ કરી રહી છે એટલે એ છોકરીઓની કહાની. પ્રયાગરાજના એક દીકરીએ યુપીએસસીમાં આ વખતે ટોચ પર, એ લોકો ટોપ પર આવ્યા છે. ફર્સ્ટ રેન્ક એમનો છે. ટોપ 30માં ગુજરાતના ત્રણ સ્ટુડન્ટ છે. સ્પીપાએ લિસ્ટ જાહેર કર્યું છે પોતાના 26 ઉમેદવારોનું. પણ આજે યુપીએસસી કરતાં વધારે જીપીએસસીની ચર્ચા થઈ રહી છે. પરિણામ યુપીએસસીના છે તો જીપીએસસીની ચર્ચા શું કામ? એ ફોડ તમને પાડવો છે, છૂટી પાડવી છે આખી ઘટનાઓને. એક છોકરો કે જેમનો યુપીએસસીમાં 348મો રેન્ક છે, એમણે જીપીએસસી પણ આપી હતી. જીપીએસસીની મેઇન્સમાં એમને 429 માર્ક હતા, જે જીપીએસસીની મેઇન્સમાં પણ ટોચમાં જેના માર્ક આવ્યા હોય એવા સારામાં સારા માર્ક હતા ને એટલે જીપીએસસીમાં પણ એ ટોપ 50માં આવવા જોઈએ, ટોપ 10માં આવવા જોઈએ, એ પ્રકારનું પરિણામ સંભવતઃ આવી શકે. પણ એ જીપીએસસીમાં ફેલ થયા. મેઇન્સમાં 429 માર્ક્સ હતા તોય ન પાસ કરી શક્યા. કારણ શું? તો કે ઇન્ટરવ્યૂ. ઇન્ટરવ્યૂ 100 માર્કનો હોય ને એમને જીપીએસસીની એ પેનલે એમને 100માંથી 20 માર્ક આપ્યા. તમને એવો વિચાર આવે કે જીપીએસસી ક્યારથી 100માંથી 20 માર્ક આપતી થઈ ગઈ? જીપીએસસીની પેટર્ન તમને એકદમ ક્રિસ્પમાં સમજાવી છે. જીપીએસસી મોટાભાગે એવું માને છે, એવું માનતી આવી હતી, માને છે નહીં, કે માત્ર એક દિવસ કે એક દિવસમાં મળેલી 20 મિનિટ નક્કી નહીં કરી શકે સામેવાળા માણસનો પોટેન્શિયલ. અને એટલે માણસ એ મેન્સ સુધી પહોંચ્યો છે, એણે લખ્યું છે, પોતાની જાતને સાબિત કરી છે, તો ઇન્ટરવ્યુમાં એનું મૂલ્યાંકન થાય, પણ એ મૂલ્યાંકનમાં અતિ ન થવું જોઈએ. અથવા પેનલમાં બેઠેલા જે કોઈ એક્સપર્ટ છે એ માણસને કદાચ કોઈ માણસ બહુ જ સારો લાગ્યો પોતાના ઓપિનિયન પ્રમાણે અને કોઈને બહુ જ ખરાબ લાગ્યો, એ પ્રકારની સ્થિતિ પણ ન સર્જાવી જોઈએ. એટલે પેનલમાં બેઠેલા માણસોના વ્યક્તિગત અભિપ્રાયો સામેવાળા ઉમેદવારનું મૂલ્યાંકન કરવામાં વધારે પડતા હાવી ન થઈ જાય એના માટે જીપીએસસી પેટર્ન સેટ કરી રાખી હતી કે મોટા ભાગે એ 65 અને 35ના ગેપમાં માર્ક આપતા, કે સૌથી વધારે તમે બહુ જ અદ્ભુત કે સરસ પરફોર્મ કરો તો મોટા ભાગે તમને 65-70 માર્ક આવે અને બહુ જ ખરાબ પરફોર્મ કરો તો એ તમારે 30થી ઓછા માર્ક ન આવે. એટલે તમારી ગેપ મોટા ભાગે 31-32% જેટલી રહે. આટલી ગેપ રહે તો બહુ વાંધો ન આવે, કેમ કે તમે મેન્સ અને તમારા એની અંદર ઇન્ટરવ્યુના માર્ક ઉમેરાશે, તમે બહુ જ સારું પરફોર્મ કરશો તો તમારે વધારે માર્ક્સ આવશે. અને તમે બહુ જ ખરાબ પરફોર્મ કરી રહ્યા છો, તમારો એ દિવસે બહુ ખરાબ દિવસ હતો, કોઈ પણ ઘટના થઈ છે, તો તમે સાવ ફેંકાઈ નહીં જાઓ. તમારો રેન્ક બદલાશે પણ તમે ફેંકાઈ નહીં જાઓ. જીપીએસસી આ વખતે જે મેન્સની એક્ઝામ હતી જીપીએસસી ક્લાસ 1-2ની, એમાં જે પરિણામો આવ્યા, જે આ ઉદાહરણ યુપીએસસીના એક પાસ થનાર હવે બનવાવાળા અધિકારીનું છે કે સૌથી વધારે માર્ક્સ જીપીએસસી આપ્યા 92. 100માંથી 92 માર્ક્સને લાયક એક વિદ્યાર્થીની, એક ઉમેદવાર જીપીએસસીને લાગ્યા.
એ ઉમેદવાર કે જે તે સમયે જેમને જીપીએસસી સાથે સંઘર્ષ થયો હતો અને જીપીએસસીએ જેમને બેન કર્યા હતા અને પછી જો કે કોર્ટમાં ગયા અને પછી જીતીને પણ આવ્યા અને જીપીએસસીમાં ફરીથી આવ્યા, પણ એમને 92 માર્ક્સ આપ્યા. એમને 92 આપ્યા એ પ્રશ્ન નથી, એમણે ઓછામાં ઓછા 10 માર્ક્સ આપ્યા. મતલબ એક ઉમેદવાર કે જેણે જીપીએસસીમાં મેઇન્સમાં 429 માર્ક પણ લઈને આવ્યો હોય, એ જીપીએસસીની એક પેનલને એવું લાગ્યું કે આને ઇન્ટરવ્યુમાં 20 માર્ક પણ ન મળવા જોઈએ. આ સંદર્ભે અમે જીપીએસસીના ચેરમેન પૂર્વ આઈપીએસ હસમુખભાઈ પટેલ સાથે જ્યારે વાત કરી, ઓન કેમેરા એમણે વાત નથી કરી અને ઓન કેમેરા આ વિષય પર વાત પણ નથી કરવા માંગતા, કેમ કે એમની પોતાની પણ અમુક માન્યતાઓ છે. આ બધો જ દોષનો ટોપલો હસમુખભાઈ પટેલ પર ઢોળવાનો ઉદ્દેશ્ય નથી, પણ પ્રશ્ન એ છે કે એક વ્યવસ્થા સામે વ્યવસ્થા સાથે સંકળાયેલા મોટા ભાગના લોકો જો સતત પ્રશ્ન કરી રહ્યા છે કે જીપીએસસીની એક સરસ સેટ થયેલી પેટર્ન છે, ખૂબ વર્ષો લાગ્યા છે અને પંચવર્ષીય યોજનામાંથી બહાર લાવતા, ખૂબ સમય લાગ્યો છે એનો ભરોસો ફરી એકવાર પ્રતિપાદિત કરતા, એક આખી ઇકોસિસ્ટમ બની છે ગુજરાતમાં કે જીપીએસસી પર અનેક છોકરાઓ ભરોસો કરે છે ને એવું માને છે કે એની જો ક્ષમતા છે, એ મહેનત કરે છે તો જીપીએસસી એને તક આપે છે. જીપીએસસી બીજું કશું જ નથી કરતી, જીપીએસસી તક આપે છે માણસને. ડોક્ટર દિનેશ દાસાના સમયમાં એક આખી વ્યવસ્થા બહુ જ સુવ્યવસ્થિત રીતે ગોઠવાઈ. છોકરાઓ જે ભરોસો કરતા હતા, તમે આજે પણ જ્યારે ડોક્ટર દાસાનું નામ લો ત્યારે એમની આંખોમાં જે સન્માનની લાગણી આવે છે એ મેં અનેક વાર એ છોકરાઓની આંખોમાં જોઈ છે. એ સમય બહુ ખરાબ હતો જ્યારે જીપીએસસી બહુ જ સારું પ્રદર્શન કરી રહી હતી, કેમ કે એક બાજુ બિન સચિવાલયનું આંદોલન, એક બાજુ એલઆરડીનું પેપર ફૂટે, એક પછી એક પેપરો ફૂટતા જાય ને એની વચ્ચે એક એવી વ્યવસ્થા જેના પર હજારો છોકરાઓ ભરોસો કરતા હોય અને બધા અધ્યક્ષોને ઉદાહરણ આપતા હોય. એવા સમયમાં ડોક્ટર દાસા જ્યારે જીપીએસસીમાંથી એમનો જવાનો સમય થઈ રહ્યો હતો ને એ જ વખતે આશા પોલીસ ભરતી બોર્ડમાં જાગી હતી આઈપીએસ હસમુખ પટેલ પાસેથી. એમણે પેપર કડક કર્યા, એમની થોડી ટીકા થઈ, પણ એ સિવાય પણ એમણે એ પારદર્શિતા અને ભરોસો જાળવી રાખ્યો. હસમુખભાઈ પટેલ જ્યારે ફરી એકવાર એ જીપીએસસીમાં એ જ્યારે આવ્યા, જીપીએસસીમાં વચ્ચે નલિન ઉપાધ્યાયનો સમય આવ્યો ને એના પછી હસમુખભાઈ પટેલ આવ્યા ત્યારે ખૂબ પ્રેમથી અને ઉમળકાથી જે ઉમેદવારો હતા, જે સ્પર્ધકો હતા, એમણે એમને આવકાર્યા, એમણે સ્વીકાર્યા, એમણે ભરોસો કર્યો કે પારદર્શી અને પ્રામાણિક વ્યક્તિ જ્યારે વ્યવસ્થામાં આવે છે ત્યારે એ વ્યવસ્થાને વધારે અદ્ભુત અને મજબૂત બનાવી શકે છે. પણ એ વ્યવસ્થાને જ્યારે તમે સતત આમ સાવ બદલી જ નાખો અને એ બદલેલી વ્યવસ્થામાં તમે એવું માનો કે ઉમેદવારો જે કહી રહ્યા છે એનું કોઈ ખાસ વિશેષ પ્રતિભાવનું મૂલ્ય નથી, તો સમસ્યાઓ પેદા થાય છે અને એ સમસ્યાઓ જીપીએસસી પર ભરોસો તૂટવાની છે. હસમુખભાઈ પટેલ કોઈ પક્ષપાત સાથે નિર્ણય આપતા હશે એ વાત મને કોઈ ઊંઘમાંથી ઉઠાડીને કે તો પણ હું ન માનું, એટલા માટે કેમ કે જેટલા લોકોએ પણ એમની સાથે કલાકો સુધી સંવાદ કર્યો છે એ બધાને ખબર છે કે એમની નિષ્પક્ષતા કે પ્રામાણિકતા પર તમે પ્રશ્ન નથી ઊભો કરી શકતા. પણ એમના પૂર્વાગ્રહો જો આ વ્યવસ્થામાં આડે આવી રહ્યા છે તો શું એ આના પર ફરીથી વિચાર કરશે? જવાબ એમનો મોટા ભાગે ના છે. જીપીએસસીની વ્યવસ્થા શું છે કે તમારી પાસે 3 બોર્ડ છે, 3 મેમ્બર, ચેરમેન અને 2 મેમ્બરના. એ તમારું નસીબ, જો તમારે હસમુખભાઈનું બોર્ડ આવ્યું અને એના પેનલ એક્સપર્ટે તમને ઇન્ટરવ્યુમાં પ્રશ્નો પૂછ્યા, તો તમારે કાં તો 92 આવશે ને કાં તો 10 આવશે. બે અતિની વચ્ચેની વ્યવસ્થાઓ મોટાભાગે રહેતી નથી. પણ એની સામે બાકીના જે બોર્ડવાળા છે એ એવરેજ જાળવી રાખે છે. એટલે પ્રોબ્લેમ શું થાય છે કે બીજા બોર્ડમાં જઈને કોઈ અદ્ભુતમાં અદ્ભુત પરફોર્મ કેમ ન કરે, એને 90 ઉપર માર્ક્સ આપતા નથી અને એ બોર્ડમાં ગયેલા માણસને કોઈ 30ની નીચે માર્ક નથી આપી રહ્યું. જ્યારે અહીંયા 92 મળી રહ્યા છે ને 10 મળી રહ્યા છે, એ છોકરાનું શું વાંક કે એને હસમુખભાઈનું બોર્ડ આવ્યું? આ પ્રશ્ન પૂછતા અને આ પ્રશ્ન આખો વિસ્તારથી સમજાવતા જેમણે જીપીએસસી આપી છે, જેમાંથી મોટા ભાગના લોકો અત્યારે કોઈ ને કોઈ જગ્યાએ નોકરી કરી રહ્યા છે, સરકારી વ્યવસ્થામાં છે, એ બધાની ફરિયાદ એ હતી કે અમે જો એવું કહીએ કે અમે આ ડિપાર્ટમેન્ટમાંથી છીએ કે આ જગ્યાએથી છીએ, તો અમને પહેલેથી જ જજ કરી દેવામાં આવે છે કે કાં તો આ માણસો કરપ્ટ હશે. એવા કમ્યુનિકેશન સ્કિલના આધાર પર માત્ર કે માત્ર તમે 20 મિનિટ કરેલા સંવાદના અંતે તમને એવું લાગ્યું કે આ માણસ ખૂબ પ્રામાણિક જ હશે, એ મહાત્મા ગાંધીના 4 વાક્યો બહુ જ સરસ રીતે કોઈ માણસ વ્યક્ત કરે છે તો એનાથી એ પ્રામાણિક સાબિત નથી થઈ જતો. તમે 20 મિનિટના સંવાદથી માણસોને જજ નથી કરી શકતા, એ આજની દુનિયાની હકીકત અને વાસ્તવિકતા છે. જીપીએસસીના જે માણસો છે એમની કાર્યદક્ષતા કે એમની નિષ્ઠા પર કોઈને પ્રશ્ન નથી, પણ વ્યવસ્થા પર પ્રશ્ન છે. અને એ પ્રશ્ન એ લોકો કરી રહ્યા છે જે જીપીએસસીની સામે પોતાને એમની સાથે અન્યાય થયો એવું મહેસૂસ કરી રહ્યા છે. એ જેમને એવું લાગ્યું, જેમને જેમને એવું લાગ્યું કે એમની સાથે અન્યાય થયો, એવા ઘણા બધા લોકો સાથે અમે વાત કરી. એ લોકો પોતાનો ચહેરો બતાવવા માટે તૈયાર નહોતા, કેમ કે એમને ડર છે કે એ જીપીએસસીની ટીકા કરે અને પછી એમને ઇન્ટરવ્યૂમાં જવાનું થાય તો કદાચ જીપીએસસી ફરી એકવાર એમને ફેલ કરશે. એમાંથી મોટા ભાગના લોકો એવા છે કે જેમણે મેઇન્સમાં બહુ જ અદ્ભુત પરફોર્મન્સ આપ્યું છે અને મેઇન્સમાં ખૂબ સારું પરફોર્મ કર્યા પછી એ સમહાવ જીપીએસસી પાસ નથી કરી શક્યા. એમાંથી એક ઉદાહરણ આજે એ છે કે એ વ્યક્તિ જો લાયક ન હોત તો યુપીએસસીમાં 348માં રેન્ક પર એ ન પહોંચત. કાં તો આઈપીએસ કાં તો આઈએફએસ અધિકારી એ બનવા જઈ રહ્યા છે વ્યક્તિ જેમને જીપીએસસી ઇન્ટરવ્યૂમાં 20 માર્ક્સ આપીને ફેલ કર્યા છે. સવાલ એ એક વ્યક્તિને 20 માર્ક મળવાનો નથી, એવા અનેક છોકરાઓને એવું લાગવાનો છે કે જીપીએસસી એમની સાથે અન્યાય કરી રહ્યું છે. આનો સાચો જવાબ જીપીએસસી અને એના અધ્યક્ષ આપી શકે છે કે અન્યાય કરી રહ્યા છે કે ન્યાય. કેમ કે કદાચ એવું હોઈ શકે કે એ માણસ, કેમ કે હસમુખભાઈનું એવું કહેવું છે, જે ખાસા ઉમેદવારોએ પણ એમની સાથે સંવાદ કર્યો, જે જે માણસો એમની સાથે વાત કરી કે ભાઈ જેને મેં 20 માર્ક આપ્યા છે તો 20ના એ લાયક નહોતા, પણ આ તો આપવા પડે એટલે આપ્યા છે. પણ એ જજમેન્ટ એ કયા એવા મુદ્દાઓ, મેં પણ એમને પૂછવાનો પ્રયત્ન કર્યો હતો કે કયા એવા મુદ્દાઓ છે કે જે ધ્યાનમાં રાખવા જોઈએ. હસમુખભાઈનું જે વર્ઝન છે એ પણ બહુ જ મહત્વનું છે, કેમ કે એ કહી રહ્યા છે કે છોકરાઓ કોચિંગમાં તૈયાર કરેલા અને કોચિંગમાં રટ્ટો મરાયેલા અને આમ બ્લુ કલરનું પેન્ટ હોય, વ્હાઇટ કલરનો શર્ટ હોય, ચોક્કસ જવાબો હોય, એ પોતાની એમની ઇન્ટિગ્રિટીને બાકી બધું જવા દો, ક્રિએટિવિટી પણ નથી હોતી, ખૂબ રટ્ટા મારેલા પ્રશ્નો હોય છે. એમને એમની ઇન્ટિગ્રિટી માટે પ્રશ્ન કરવામાં આવે તો બહુ ટિપિકલ જવાબ કે મોટા ભાગના સરખા જ જવાબો આપે કે તમે કેવી રીતે તમારી પ્રામાણિકતા સાબિત કરી હતી, તો કે એકવાર પૈસા પડી ગયા હતા આગળવાળા ભાઈના એને 100 રૂપિયા મેં પાછા આપ્યા હતા, અથવા અમને હોટલવાળાએ ભૂલથી વધારે પૈસા આપ્યા તો અમે એને પાછા આપ્યા.
અને એ ક્રિએટિવ પણ નથી. એટલે કેવી પત્ની જોઈએ છે એવો પ્રશ્ન એક ઉમેદવારને પૂછવામાં આવ્યો તો એમાં એણે એક ટિપિકલ જે તમને કોઈ પણ કોચિંગ ક્લાસમાં જાઓ ને શીખવાડે એ પ્રકારના જવાબો આપ્યા. હસમુખભાઈનું કહેવું છે કે કોચિંગ ક્લાસ બધા જ માણસો એફોર્ડ નથી કરી શકતા અને એટલે જ પોતે પોતાની રીતે ખૂબ સરસ રીતે જવાબ આપી શકે, વ્યક્ત થઈ શકે એવા ગામડાના માણસો છે, એમને અવકાશ નથી મળતો આ વ્યવસ્થામાં, એ લોકો પાછળ રહી જાય છે. હસમુખભાઈનું એ વર્ઝન સાચું, અને જો એ સાચું હોય તો બાકીના બે બોર્ડ જો એ લાગુ કરે કે એ પણ 90 ને 10 માર્ક આપે તો કદાચ આ સમસ્યા સોલ્વ થાય. કેમ કે છોકરાઓને એવું ન લાગવું જોઈએ કે ખૂબ મહેનત કર્યા પછી એમના નસીબમાં હસમુખભાઈનું બોર્ડ આવ્યું ને એટલે એ ફેલ થયા. કેમ કે એમાંથી મોટા ભાગના લોકોને એવું લાગે છે કે એક મેડમ અને એક સર, એ બે લોકોનું જે બોર્ડ છે, બે સભ્યોનું બાકીના, એમનું બોર્ડ આવ્યું હોત તો કદાચ એ આ વખતે જીપીએસસીના લિસ્ટમાં હોત, મેરિટ લિસ્ટમાં. એટલે બંનેને જ્યારે તમે ખૂબ ધ્યાનથી સાંભળો તો એવું લાગે કે બંનેમાંથી એક પણના મુદ્દાને તમે નજરઅંદાજ કરી શકો એમ નથી. હસમુખભાઈ પ્રયત્ન કરી રહ્યા છે વર્ષોથી ચાલી આવી રહેલી એક બીબાઢાળ ઇન્ટરવ્યૂની પદ્ધતિને બદલવાનો. છોકરાઓ એના માટે તૈયાર જ નથી, એમને ખબર પણ નથી કે શું કરે કે જેથી ઇન્ટરવ્યૂમાં એમને સારા માર્ક આવે. અને જેવા છો એવા રો એ પ્રકારનું આપણે ત્યાં કલ્ચર હજી સેટ નથી થયું. આ કલ્ચર સેટ કરવાનો જે પ્રયત્ન છે એને તમે નકારી શકો એમ નથી જે હસમુખભાઈ કરી રહ્યા છે. તો બીજી બાજુ છોકરાની ફરિયાદોને પણ નકારી શકો એમ નથી. એસ્પિરન્ટ શું કહી રહ્યા છે જીપીએસસીના, સાંભળીએ એમને સંક્ષિપ્તમાં.
જીપીએસસીના જે જૂની એડવર્ટાઇઝમેન્ટ અને જ્યારે જૂના ચેરમેનશ્રી હતા તો એમના સમયે જે ડિફરન્સ હતો એ લોએસ્ટ 25%થી લઈ અને હાઈએસ્ટ 34% સુધી જોવા મળે છે, જે માર્ક્સમાં વેરિએશન આવે. હાલમાં જ્યારે નવા ચેરમેનશ્રી આવ્યા તો સૌપ્રથમ જ્યારે ટીડીઓ ટ્રાઇબલ ડેવલપમેન્ટની જે ભરતી હતી તો એમાં એમણે લોએસ્ટ 13 માર્ક્સ આપ્યા અને હાઈએસ્ટ 75 માર્ક્સ આપ્યા. એના પછી જેટલા પણ રિઝલ્ટ આવ્યા તો એમનું માર્જિન પણ વધતું ગયું લોએસ્ટ અને હાઈએસ્ટનું. સૌથી છેલ્લે જે નર્સિંગ ઓફિસરની એક્ઝામનું ફાઇનલ રિઝલ્ટ આવ્યું ત્યારે ઇન્ટરવ્યૂમાં લોએસ્ટ 100માંથી 5 માર્ક્સ આપેલા છે, જ્યારે હાઈએસ્ટને 100માંથી 96 માર્ક્સ આપેલા છે.
એટલે આવું પહેલી વાર બન્યું છે કે જે વધારે વેરિએશન.
પહેલી વાર બન્યું છે કે આટલું મોટું વેરિએશન આવ્યું, આવું પહેલી વખત બન્યું. ઇન્ટરવ્યૂમાં લગભગ કેન્ડિડેટનું ઇન્ટરવ્યૂ 15 મિનિટથી લઈ અને 30 મિનિટ કે કોઈનું 40 મિનિટ સુધી ચાલતું હોય, તો આટલા શોર્ટ ડ્યુરેશનમાં તમે જ્યારે વ્યક્તિને અમુક પ્રશ્નો પૂછો છો ને એના જે પ્રકારે જવાબ આપે છે એના આધારે તમે માર્ક્સ આપવાનું હોય, પણ એ માર્ક્સનું વેરિએશન આટલું જ્યારે વધી જાય છે ત્યારે નુકસાન છેવટે જે મહેનત કરે છે વિદ્યાર્થીને જ થાય છે. જેમ કે વહીવટી સેવાનું જે રિઝલ્ટ આવ્યું છે તો જેમાં હાઈએસ્ટ 92 માર્ક્સ છે, તો એ પરિણામમાં એ જોવા મળે છે કે જે કેન્ડિડેટે મેન્સની એક્ઝામમાં જેણે 430 માર્ક્સ લાવ્યા હોય, 400 જીએસના સબ્જેક્ટ એવા હોય કે જેમાં તમારે માર્ક્સ ઇમ્પ્રૂવ કરવા હોય તો તમારે વર્ષોની મહેનત લાગતી હોય, ત્યારે થોડા થોડા માર્ક્સ તમારે ઇમ્પ્રૂવ થતા હોય. તો આવા માર્ક્સના વેરિએશનના લીધે જેને મેન્સમાં સૌથી ઓછા માર્ક્સ છે એને આટલા બધા માર્ક્સ આપીને એને પાસ કરી દેવામાં આવે છે. જેને મહેનતમાં, જેને તમામ રિઝલ્ટમાં, તમામ વિદ્યાર્થીઓમાં જેને રિટર્નમાં હાઈએસ્ટ માર્ક્સ છે અને ઇન્ટરવ્યૂમાં એટલા ઓછા માર્ક્સ આપવામાં આવે છે કે જે વ્યક્તિ રિઝલ્ટમાંથી બહાર આવી જાય છે. તો એ વર્ષોની જે મહેનત છે એ આખી એળે જાય છે, એમ એનું કોઈ ફળ નથી મળતું.
સૌથી પહેલાં શરૂઆત એ કરીશ કે એઝ અ યુથ જ્યારે અમે જીપીએસસીની તૈયારીઓ કરતા હોઈએ છીએ તો અમારી જિંદગીના અમે ક્રુશિયલ વર્ષો આ તૈયારી પાછળ આપતા હોઈએ છીએ. અને જ્યારે ચેરમેન તરીકે એક એવી વ્યક્તિ કે જેમણે પોતાના ભૂતકાળમાં સારી એવી પરીક્ષાઓ સારી રીતે પરિપૂર્ણ કરી અને સરકારને અધિકારીઓ આપ્યા છે, તો દરેકની આશા હોય છે કે હા, હવે અમે તૈયારી કરીએ. અમારી સાથેના ઘણા એવા મિત્રો હતા કે જે લોકો તૈયારી છોડવાના મૂડમાં હતા, પણ એ લોકોએ ફરીથી તૈયારી શરૂ કરી અને એક માત્ર કારણ કે હા, હવે હસમુખ પટેલ સર ફરીથી આવ્યા છે તો અમને લાભ થશે, અમે તૈયારી કરી લઈએ.
શરૂ કરીએ આશા સાથે.
પણ જ્યારે સૌથી પહેલો નિર્ણય આવ્યો કે જીપીએસસી ક્લાસ 1-2 સિવિલ સર્વિસની પરીક્ષામાં ગુજરાતીનું જે પેપર છે, એ લેંગ્વેજના બંને પેપર છે, ગુજરાતી અને અંગ્રેજી, એ બંનેને ક્વોલિફાઈંગ કરવામાં આવ્યા છે. કોઈ એક વ્યક્તિને ચાલુ ઇન્ટરવ્યૂમાં ગરબા ગવડાવવાનું કહે છે, કોઈ વ્યક્તિને શિંગડા દોરવાનું કહેવામાં આવે છે, તો આનું જે રિલિવન્સ છે ઇન્ટરવ્યૂ સાથે એ ક્યાંક અમને નથી સમજાતું.
એ
એટલે આટલા માટે થઈને કહેવાનું થાય કે ભાઈ, જ્યારે એક સબ્જેક્ટિવિટી રહેલી છે અને યુપીએસસીમાં બી એક યુપીએસસીની પેટર્ન જોઈએ, સુપ્રીમ કોર્ટના ચુકાદાઓ જોઈએ, કોઈ સ્ટેટ હાઈકોર્ટના ચુકાદાઓ છે, દરેક જગ્યાએ આ વસ્તુ મેન્શન કરેલી છે કે ઇન્ટરવ્યૂમાં સબ્જેક્ટિવિટી રહેલી છે, માટે એનો જે ક્રાઇટેરિયા છે તો ઓલ ઓવર એક્ઝામના ટુ બી પ્રિસાઇઝ 13.2થી લઈને 15% સુધી, આનાથી વધારે વેઇટેજ ના હોવું જોઈએ. અને એમાં પણ એઝ અ બોડી તરીકે તમારે એક રેન્જ જાળવવાની હોય છે, એનાથી ઓછા માર્ક, એનાથી વધારે માર્ક તમે ના આપી શકો. યુપીએસસી જ્યારે પણ કોઈ કેન્ડિડેટને એક એક્સ્ટ્રા ઓર્ડિનરી માર્ક આપે છે અથવા તો ઓછા માર્ક આપે છે, આઈ એમ not sure, પણ એમાંથી એ વ્યક્તિ રિમાર્ક્સ મૂકે છે સાથે યુપીએસસી કે ભાઈ, આ વ્યક્તિને આ કારણોથી આટલા ઓછા અથવા આટલા વધારે માર્ક અમે આપીએ છીએ. જ્યારે જીપીએસસી જેવી સંસ્થા, અને સ્પેશિયલી કહેવાનું એ થાય કે ભૂતકાળમાં જે વ્યક્તિને તમે 60 કે 62 માર્ક આપેલા છે અને જ્યારે આજે એ વ્યક્તિ આવે છે અને તમને 20 માર્ક આપી દો છો, તો કોણ સાચું, કોણ ખોટું? અને ત્યારે હા, એટલે એઝ અ કેન્ડિડેટ અમારું કહેવાનું એ થાય કે એઝ અ યુથ તરીકે કે તૈયારી કરતા એક એસ્પિરન્ટ તરીકે અમારું એ કહેવાનું થાય કે તમે એક રેન્જ જાળવી રાખો તો કોઈ વ્યક્તિને અન્યાય નહીં થાય, કોઈ વ્યક્તિને વધારે માર્ક નહીં મળી શકે, વધારે ફાયદો નહીં મળી શકે.
તમે ક્યારે સાચા અને તમે ક્યારે ખોટા, ફાયદો નહીં થઈ જાય.
કારણ કે મેન્સના માર્ક પણ 900 જેટલા છે, તો એક વ્યક્તિ મેન્સમાં 2 વર્ષની, 1.5 વર્ષની, જ્યારે આજે જીપીએસસીની સાયકલ પણ એક વર્ષના બદલે 2-2.5 વર્ષ સુધીની થઈ ગઈ છે. તો એઝ અ યુથ જ્યારે તમે આ ક્રુશિયલ વર્ષો આપતા હો અને 2.5 વર્ષે ખાલી 15 મિનિટના જજમેન્ટ ઉપર તમે રિઝલ્ટની બહાર થઈ જાઓ છો, તો અમારા માટે, અમારા મા બાપ માટે, એક સમાજ માટે, બધાને ઘણી બધી તકલીફો પડતી હોય છે. એટલે અમે તો ખરેખર પર્સનલી આ બાબતે સાહેબનું ધ્યાન એ રીતે દોરવા માંગીએ છીએ કે સર, અમને અન્યાય થાય છે, અમે તમારી પાસે જે અપેક્ષાઓ રાખી હતી એનાથી આ બધું ઉલટું થઈ રહ્યું છે. આમાં કોઈ એક વ્યક્તિના પરસેપ્શનથી આખી આખી સિસ્ટમ ચાલી રહી હોય એવું અમને લાગે છે. એના બદલે એક દરેક સિસ્ટમની એક સ્ટાન્ડર્ડ પ્રોસિજર હોય છે, એને જો ફોલો કરવામાં આવે તો દરેક વ્યક્તિને ન્યાય થતો રહેશે, આવું અમારું માનવું છે. તો આ બાબતે ધ્યાન દોરવામાં આવે તો બધાને ફાયદો થશે.
મારી એવી સમજણ છે કે ઇન્ટરવ્યૂનો મતલબ જ એ છે કે તે તમને 20 મિનિટમાં જજ કરવાના છે, તો પછી તમે જીપીએસસી અધ્યક્ષ પાસેથી શું અપેક્ષા રાખી રહ્યા છો કે તમને જજ ના કરે?
જીપીએસસી અધ્યક્ષ પાસે અમે એવું અપેક્ષિત છે, હું નહીં પણ લાખો વિદ્યાર્થીઓની એવી અપેક્ષા છે કે જે વિદ્યાર્થીઓ કે વિદ્યાર્થીનીઓને એમ એ જે 92 કે 96 માર્ક આપે છે અને જે વિદ્યાર્થી કે વિદ્યાર્થીનીઓને 10, 20, 25 કે 30 માર્ક આપે છે, તો એની લાયકાત શું? કયા આધાર ઉપર તમે કોઈને 92 માર્ક આપો છો અને કયા આધાર ઉપર 20 માર્ક આપો છો? જેથી કરીને આવનાર ભવિષ્યમાં 20 માર્ક મેળવનાર કે 30 માર્ક મેળવનાર વિદ્યાર્થીને એ ક્વોલિટીઝ એક્વાયર કરીને 92 સુધી પહોંચવું છે. એટલે એટલીસ્ટ એને એ તો ખબર પડે કે મને 20 માર્ક કેવી રીતે આવ્યા અને મારે ભવિષ્યમાં શું કરવું જોઈએ, એ અપેક્ષા છે.
જેને ખૂબ ઓછા માર્ક આવ્યા છે, એટલે કોઈકને 10 માર્ક પણ આવ્યા છે 100માંથી અને કોઈકને 20 પણ આવ્યા છે, અને એમાંથી એવા લોકો છે કે જે લોકો મેન્સમાં બહુ જ સારું પરફોર્મ કર્યું છે, એ લોકો ટોપમાં છે, એ લોકો પોતાના ઇન્ટરવ્યૂઝના અનુભવ શું કહી રહ્યા છે? એમણે એવો શું જવાબ આપ્યો કે જેથી એમને 10 કે 20 જ માર્ક આવ્યા?
એક કોમન એવી ચર્ચા થઈ રહી છે કે અમને અમારા ઇન્ટરવ્યૂ દરમિયાન એવા કોઈ પણ પ્રશ્નો પૂછવામાં આવેલા હતા કે જે એક અમલદાર, ટૂંકમાં એક બ્યુરોક્રેટને છાજે નહીં એવા, એમના પાસેથી પોલિટિકલ વ્યૂ માગવામાં આવ્યા હતા. અને એક બ્યુરોક્રેટ તરીકે પોલિટિકલ વ્યૂ આપવા માટે તમે બંધાયેલા નથી, તમારે ન્યુટ્રલ રહેવાનું હોય છે. તમે ભ્રષ્ટાચાર કરો છો કે નહીં, તમે અનૈતિક છો કે નહીં, પણ એ વસ્તુ એમને પૂછવા કરતાં ચેરમેનને ઇનડાયરેક્ટલી તપાસવું જોઈએ કે વ્યક્તિ નૈતિક છે કે અનૈતિક છે. એવા પ્રશ્નો હતા જે કોન્ટ્રોવર્શિયલ પ્રશ્નો હતા.
ઉદાહરણ જો તમે આપી શકો તો.
દાખલા તરીકે કોઈ એક કેન્ડિડેટને ચેરમેન એમ પૂછે છે કે તમે નૈતિક છો કે અનૈતિક, અને એ પ્રશ્ન એ હા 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 અનૈતિક છો.
કોઈ પણ કેન્ડિડેટ એવું જ કહેશે કે હું નૈતિક છું. હા
પછી કોઈ એક કોઈ સચિવાલય સંવર્ગથી કોઈ આવ્યું હોય, કોઈ એસટીઆઈ આવ્યું હોય કે કોઈ પણ બીજી ત્રીજી પોસ્ટમાંથી કોઈ પણ આવ્યું હોય અને ઇન્ટ્રોડક્શનમાં એવું કહે કે હું આ XYZ પોસ્ટમાંથી આવ્યો છું, તો પેલો ચેરમેન સરનો પ્રશ્ન છે કે તમે ભ્રષ્ટાચાર કરો છો કે નહીં, તો કોઈ એવું એ પ્રશ્ન, હા ના.
હા હા હા. હવે બધા એવું કહેશે કે ના, ઓબ્વિયસલી નથી કરતા. હા,
પછી તમે ભ્રષ્ટાચાર રોકવા શું કરેલું, તો કોઈ વ્યક્તિ એવો જવાબ દે કે મેં XYZ રીતથી ભ્રષ્ટાચાર રોકવા માટે મેં પ્રયત્નો કરેલા, તો ચેરમેન સર એવું કહેશે કે ના ના, આ તો વ્યાજબી વસ્તુ નથી, તમે નહીં કર્યું હોય, અથવા તો તમે આનાથી પણ વધારે એક્સ્ટ્રીમ લેવલ જઈને તમારે કરવું જોઈતું હતું.
જીપીએસસીમાં ઇન્ટરવ્યૂની પ્રક્રિયા શું છે? કેવી રીતે ખબર પડે? કેટલા બોર્ડ હોય છે? શું પ્રોસેસ છે?
જીપીએસસી સંસ્થામાં અત્યારે ત્રણ સભ્યો છે, એક અધ્યક્ષશ્રી પોતે અને બીજા બે સભ્યો છે. દરેકનું એક ઇન્ડિવિજ્યુઅલ બોર્ડ હોય છે. અધ્યક્ષશ્રી અને તેમની સાથે એક પેનલ ચૂઝ કરવામાં આવે છે એ હોય છે. એવી રીતના બે સભ્યો છે, એમની પણ પેનલ હોય છે.
એમની પણ પેનલ હોય.
તો હસમુખ પટેલ સાહેબ અધ્યક્ષશ્રીનું એક બોર્ડ હોય છે. ઉપરાંત આશા શાહ મેડમ છે સભ્ય, એમનું પણ એક બોર્ડ હોય છે અને એસ કે પટેલ સર છે, એમનું પણ એક બોર્ડ હોય છે. અને તમે જ્યારે કેન્ડિડેટ તરીકે જીપીએસસીમાં જાઓ છો ત્યારે તમારી સામે ત્રણ ચિઠ્ઠી મૂકવામાં આવે છે, બોર્ડ નંબર 1, બોર્ડ નંબર 2 અને બોર્ડ નંબર 3. અને ત્રણ કેન્ડિડેટને બોલાવવામાં આવે છે. ડ્રો સિસ્ટમ દ્વારા નક્કી કરવામાં આવે છે કે તમારું કયું બોર્ડ છે.
અચ્છા, અને આ ત્રણ બોર્ડમાંથી જો તમારું હસમુખ પટેલનું બોર્ડ આવે, એક ઉદાહરણ તરીકે તમારે આવ્યું આશાબેનનું બોર્ડ અને તમારા કોઈક મિત્રને આવ્યું હસમુખ પટેલનું બોર્ડ, તો શું ફરક પડે છે?
હસમુખ પટેલ સરે જે માર્ક્સની રેન્જ રાખેલી છે તે 10થી 92 માર્ક્સની રાખેલી છે. એવી જ રીતના એસ કે પટેલ સરની જે રેન્જ છે તે 35થી 65 માર્ક્સની રેન્જ છે અને આશા શાહ મેડમની જે રેન્જ છે તે 35થી 75 માર્ક્સની રેન્જ રહેલી છે. જો મારું ઉદાહરણ આપીને સમજાવું તો મારે ખુદને 70+ માર્ક્સ આવેલા છે અને મારે આશા શાહ મેડમનું બોર્ડ હતું અને મારું ફર્સ્ટ ઇન્ટરવ્યૂ હતું. તો જે મારા સિનિયર તૈયારી કરવાવાળા લોકો છે, જેઓ હાલમાં અધિકારીઓ પણ છે, એમની પાસેથી મેં ગાઈડન્સ મેળવ્યું હતું અને એ લોકોની કમનસીબી એવી કે એમને હસમુખ પટેલ સાહેબનું બોર્ડ આવ્યું હતું, તો એ લોકોને 20-20 માર્ક્સ મળેલા છે. બની શકે કે એમનો દિવસ એ ખરાબ હોય તો મારા કરતાં એમને 10 માર્ક્સ, 15 માર્ક્સ, 20 માર્ક્સ ઓછા આવે, એને 55-60 માર્ક્સ તો આવવા જોઈતા હતા, એની બદલે એ લોકોને 20 માર્ક્સ આવેલા છે.
એ એક પ્રશ્ન જે હું બધાને પૂછી રહી છું કે તમને એવું કેમ લાગી રહ્યું છે કે જીપીએસસી તમને અને ગુજરાતની વ્યવસ્થાને નુકસાન કરી રહ્યું છે અથવા અન્યાય કરી રહ્યું છે?
મેમ, તાજેતરમાં જીપીએસસીનું ઇન્ટરવ્યૂ કન્ડક્ટ થયું ને, એની પહેલાં એકાઉન્ટ ઓફિસરનું ઇન્ટરવ્યૂ હતું. એકાઉન્ટ ઓફિસરનું ઇન્ટરવ્યૂ 4 દિવસ ચાલ્યું. એમાં પ્રથમ દિવસે ચેરમેનશ્રીનું બોર્ડ હતું. ચેરમેનશ્રીના બોર્ડમાં જેટલા પણ લોકો ઇન્ટરવ્યૂ આપ્યું એ બધાને 20ની રેન્જમાં જ માર્ક્સ છે.
ઓહો.
અને પછી ઇન્ટરવ્યૂ જે 3 દિવસ કન્ડક્ટ થયું એમાં હસમુખ પટેલ સર ચેરમેન સરની જગ્યાએ આશા મેડમ અને એસ કે પટેલ સરનું હતું. એમાં બધાને 35થી 65ની રેન્જમાં ઇન્ટરવ્યૂ આવ્યા છે. એટલે પહેલા દિવસવાળા લોકોની કમનસીબી એમ કે એમ બધાને ઓછા માર્ક્સ આવ્યા. એટલે હજી પણ એવું થઈ શકે છે આગળ પણ.
ઇન્ટરવ્યૂમાં જે 150 માર્ક્સ કરી દેવામાં આવ્યા છે એ નિર્ણયને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
મેમ, એ તો હવે અત્યારે દેખાય જ છે કે જે 10 માર્ક ઓલરેડી જેને આવે છે અને 92 માર્ક્સ આવે છે, તો ભવિષ્યમાં મારા જેવો વ્યક્તિ સ્ટુડન્ટ એ જે મેન્સમાં વધારે માર્ક્સ લાવે છે અને ઇન્ટરવ્યૂમાં મારે 150 માર્કના ઇન્ટરવ્યૂમાંથી મારે 15 જ માર્ક્સ છે, તો પછી જેને મારાથી ઓછા છે મેન્સમાં 70થી 80 માર્ક્સ, એને 140 માર્ક આપશે તો એ તો અન્યાય છે ને એક રીતે.
જે લોકોને ખૂબ અદ્ભુત માર્ક્સ આવ્યા છે ઇન્ટરવ્યૂમાં, એ લોકોએ ઇન્ટરવ્યૂમાં એવું શું કર્યું અથવા એવું એમનામાં શું દેખાયું, એનો કોઈ જવાબ મળી શકે? એ લોકોએ પણ કહ્યું હશે.
મેં સાંભળ્યું છે મેમ, એક ભાઈ મને આવીને કહે છે કે મારું ઇન્ટરવ્યૂ સારું નથી ગયું, 45થી 50 માર્ક મળી શકે એમ છે મને, પણ એ વ્યક્તિને પણ 87 માર્ક આવ્યા છે. એ પોતે જ કબૂલે છે કે મારું ઇન્ટરવ્યૂ નથી ગયું અને એને 87 માર્ક તો કઈ રીતે આપે મેમ?
જીપીએસસી અને યુપીએસસી જેવી પરીક્ષાઓ પાછળ પોતાની એકદમ યુવાનીના 5-5 વર્ષ માણસો આપી દેતા હોય છે અને ક્યારેક કોઈ પણ વ્યવસ્થાના નામે, નવા નીતિ નિયમોના કારણે એ લોકો જ્યારે એ વ્યવસ્થામાંથી પાછળ રહી જાય, રેન્કિંગમાં પાછળ રહી જાય ને પછી તો એ આખી જિંદગી છેક સુધી રિટાયર થાય ત્યાં સુધી ચાલતા રહે, તો માણસોને છેક સુધી અજંપો રહી જતો હોય છે. નસીબ અને અન્યાય થયો એવી લાગણી જો માણસને આખી જિંદગી રહી જાય તો એ માણસો એ વ્યવસ્થાને પસંદ ક્યારેય નથી કરતા. એટલે જો આપણી વ્યવસ્થા અદ્ભુત છે તો બધાનો એના પર ભરોસો જળવાયેલો રહે એવા પ્રયત્નો પણ જીપીએસસી કરે એવી અપેક્ષા સાથે એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો અને સૌથી મહત્વની વાત, દેશ નાગરિકોથી મહાન બને છે. આપણે બધા જ ભારતને મહાન બનાવવામાં એટલું યોગદાન આપીએ કે રસ્તા પર કચરો ફેંકવાનું અને થૂંકવાનું બંધ કરીએ. નમસ્કાર.